સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર સેટેલાઇટ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત છેતરપિંડીના ગુનાના છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વારસિયા પોલીસ ટીમ. ગુનાનો નાસતો ફરતો આરોપી નામે હિતેશ કુમાર ઉર્ફે ઘનશ્યામભાઈ હરિઓમ પ્રસાદ યાજ્ઞિક, ઉંમર વર્ષ પચાસ, ધંધો પૂજાપાઠ, રહેવાસી એલ એટ ત્રાણું, વિજયનગર, માઈ માતાના મંદિર પાસે, સંગમ વારસિયા રોડ, વડોદરા શહેરનાનું ઘણા સમયથી પોલીસ પકડથી બચવા પોતાના નામ સરનામા બદલીને નાસતો ફરતો છે અને હાલ તે વિજયનગર માઈ માતાના મંદિર પાસે આવેલ બગીચાના ખૂણા પાસે ઉભેલ છે, જેને બદન ઉપર પીળા કલરની હાફ બાયની ટી શર્ટ તથા કમરે કથ્થઈ કલરનું ફોર્મલ પેન્ટ પહેરેલ છે. તેવી બાતમી હકીકતના આધારે તપાસ કરતા સદરી ઈસમ નામે હિતેશકુમાર ઉર્ફે ઘનશ્યામભાઈ હરિઓમ પ્રકાશ યાજ્ઞિક, ઉંમર વર્ષ પચાસ, ધંધો પૂજાપાઠ, રહેવાસી એલ એટ ત્રાણું, વિજયનગર, માઈ માતાના મંદિર પાસે, સંગમ વારસિયા રોડ, વડોદરા શહેર, મૂળ રહેવાસી ગામ પેશાપુર, તાલુકો જિલ્લો ગાંધીનગર નાનો વિજયનગર માઈ માતા મંદિર પાસે મળી આવતા તેઓએ સદર ગુનાના કામે પૂછપરછ કરતા ગુનાનો ઇકરાર કરતો હોય અને પોતે અમદાવાદ શહેર સેટેલાઇટ પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાવતો હોય અને પોલીસ પકડથી દૂર રહેવા નાસતો ફરતો રહેતો હોય. સદરી આરોપીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ પોણા બાર વાગ્યે અટક કરી આરોપીનો કબજો અમદાવાદ શહેર સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે, જે સદર હું ઉપરોક્ત કામગીરી ટીમવર્કથી કરેલ છે. કામગીરી કરનાર P I S M Vasava, second P I T A Desai, H C Vijaybhai Shankarsinh, Juned Miya, Mehboob Miya, Atulbhai Jaysinhbhai, Dhirabhai Hurmabhai, Vanrajbhai Ambabhai, Chetanbhai Jagabhai, Niteshbhai Rajubhai, Satishkumar Kantibhai, તમામ નોકરી વારસિયા પોલીસ સ્ટેશન, વડોદરા શહેર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.